સિંહ રાશિના વાળાઓ, નવા બદલાવ માટે તૈયાર થઈ જાઓ. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની માઘ પૂર્ણિમા સામાન્ય દિવસ નથી. આ એક ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ તમારા જીવનની દિશા બદલવા માટે સક્રિય થઈ રહ્યું છે. આ દિવસે વિશેષ દુર્લભ યોગ બને છે, સૂર્ય પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ, જે વર્ષો બાદ જ બનતા હોય અને આ વખતે સિંહ રાશિના માટે આ યોગ બહુ જ શક્તિશાળી સાબિત થશે. જો તમે આ દિવસે ભગવાન સૂર્ય અને માતા લક્ષ્મીની પૂજા કરશો તો તે માત્ર પૂજા નહીં, પણ તમારા માટે નવા મોકાઓના દરવાજા ખોલવાનું ચાવી બની શકે છે. અટકી ગયેલું ધન અચાનક વહેવા લાગશે લાગશે. અટકી ગયેલી ઇજ્જત પાછી મળશે. જે કામ વારંવાર અટકી રહ્યું હતું તેમાં ઝડપ આવશે. પણ આ તો ફક્ત શરૂઆત છે. મકર રાશિમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્રની ચતુર્ગ્રહ સ્થિતિ સિંહ રાશિ માટે એક ખૂબ જ ખાસ સંકેત આપી રહી છે. આ સંકેત કહે છે કે આવતો સમય માત્ર સુધારાનો નહીં, પરંતુ અચાનક અને આશ્ચર્યજનક પરિવર્તનોથી ભરેલો રહેશે. આ પાવન પૂર્ણિમાનો પ્રભાવ શૂન્ય એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સવારે પાંચ વાગીને પાંચ મિનિટ વાગ્યાથી શૂન્ય બે ફેબ્રુઆરી બપોરે આઠ વાગ્યા વાગ્યા સુધી રહેશે. આ સમય દરમિયાન કરવામાં આવેલ દાન, જપ, તપ કે સંકલ્પ સિંહ રાશિના લોકોના જીવનમાં ઘણા ઘણા ફળ આપી શકે છે. સતર્ક રહો. બહારથી બધું સામાન્ય લાગી શકે છે, પણ અંદર બદલાવની તેજ ધારા વહેતી રહેશે. પૂનમ પછી સિંહ રાશિના લોકોના જીવનમાં એવા નવ મોટા અને નિર્ણાયક ઘટનાઓ આવશે કે જે તમારી વિચારધારા, દિશા અને ભવિષ્ય ત્રણેયને હંમેશા માટે બદલી શકે છે. કઈ ઘટના સૌથી પહેલા આવી શકે? કયો સંકેત તમારા માટે ચેતવણી છે? એટલે આખું વિડિયો અંત સુધી જોઈશો, કારણ કે છેલ્લી ઘટના તમારા જીવનમાં ગરમાગરમ હલચલ લાવી શકે છે. સિંહ રાશિ માટે પહેલી ઘટના અચાનક જીવનમાં રાજસિક બદલાવ અને મોટી સફળતાનો પ્રવેશ છે. પૂનમ પછી તરત જ સિંહ રાશિના લોકોના જીવનમાં પહેલી ઘટના આવી રહી છે જે એટલી મોટી છે કે અસામાન્ય બદલાવ આવનાર છે કે તમે પોતાને ઓળખી શકશો નહીં. અચાનક કોઈ એવો મોકો તમારા સામે આવશે જે તમારા લાંબા સમયના સંઘર્ષ અને મહેનતનું પૂરો ફળ આપશે.
આ મોકો ફક્ત આર્થિક લાભ સુધી સીમિત નહીં રહેશે. તે તમારા માન, પ્રતિષ્ઠા અને કારકિર્દીમાં પણ અદ્વિતીય ઊંચાઈ લાવશે. કોઈ મોટી જવાબદારી, પ્રમોશન કે કામમાં મોટો ફેરફાર થશે. જો તમે વ્યવસાય, રોકાણ કે નોકરીમાં અટવાયા હતા તો હવે અચાનક આખી દિશા બદલાશે. પણ આ બદલાવ ફક્ત ભાગ્યનો સંકેત નથી, તે તમારા અંદર છુપાયેલી નાની નાની રણનીતિઓ અને મહેનતનું ઇનામ પણ છે. સંકેત આ છે. મોકો કોઈ અચાનક મોટો પ્રોજેક્ટ, મહત્વપૂર્ણ મીટિંગ કે અચાનક મળેલી પાર્ટનરશીપના રૂપમાં આવશે. જે લોકો તેને તરત ઓળખી લેશે તે માટે આ બદલાવ જીવનભરનો મોરડો સાબિત થશે અને જે ચૂકી જશે તે પાછળ રહી જશે. અસર: એ ઘટના તમારા નાણાકીય જીવન જ નહીં, પણ તમારું સમાજમાં પ્રતિષ્ઠા, પરિવારમાં સ્થાન અને વ્યક્તિગત આત્મવિશ્વાસ પણ નવી ઊંચાઈએ લઈ જશે. સિંહ રાશિ માટે બીજી ઘટના અચાનક પરિવાર અને વ્યક્તિગત જીવનમાં અપ્રત્યાશિત ફેરફાર લાવશે. સિંહ રાશિના લોકો માટે પહેલી ઘટનાથી થોડા જ દિવસો બાદ બીજી ઘટના તમારા વ્યક્તિગત અને પરિવારક જીવનમાં આવશે. જીવનમાં મોટો બદલાવ આવશે. આ બદલાવ અચાનક આવશે અને તમારી કલ્પનાથી પણ આગળ હશે. પરિવારમાં કોઈ એવો નિર્ણય કે પરિસ્થિતિ આવશે જે લાંબા સમયથી અટકી પડેલી બાબતોને સાફ કરી નવી દિશા આપશે. સંબંધોમાં કોઈ નવી શરૂઆત થઈ શકે છે. તે પરિવાર, મિત્ર કે જીવનસાથીમાંથી કોઈ પણ હોઈ શકે. પણ આ ફક્ત સામાન્ય બદલાવ નહીં રહેશે. આમાં તમારી જીવનની મહત્વની રહસ્યો બહાર આવશે. જે અત્યાર સુધી છુપાયેલા હતા, તે ખુલશે. આ તમારા નિર્ણયો અને ભાવનાઓને ગહન રીતે હલાવી દેશે અને તમને તમારા જીવનના નવા અધ્યાય માટે તૈયાર કરશે. આ બદલાવ અચાનક કંઈક સંકેત છે. સંદેશ કોઈ રહસ્યમય ઘટના કે અણધારી વાતચીત મારફતે આવશે. જેને સમજશે અને સંભાળશે, તેમના જીવનમાં પૂરી શાંતિ અને પ્રગતિ આવશે. જે અવગણશે, તે કેટલાક મહત્વના મોકો ગુમાવી શકે છે. આ ઘટના તમારા આત્મિક વિકાસ, કુટુંબની સ્થિતિ અને ભાવનાત્મક સંતુલનને ગહન રીતે બદલાવી શકે છે.
તમે અનુભવશો કે હવે તમારું જીવન ક્યારેય પહેલા જેવું નહીં રહેશે અને તેનો પ્રભાવ આવતા વર્ષો સુધી રહેશે. સિંહ રાશિ માટે ત્રીજી ઘટના અચાનક શક્તિ, પ્રતિષ્ઠા અને સમાજમાં ઊંચો માન અપાવી શકે છે. સિંહ રાશિના લોકો માટે બીજી ઘટના પછી જ ત્રીજી ઘટના આવે છે. ઘટના તમારા જીવનમાં એટલો મોટો ફેરફાર લાવી દેશે કે તે તમારા આખા ભવિષ્યનું દ્રશ્ય બદલાવી શકે છે. આ સમયે તમારા માટે રાજકીય, સામાજિક કે વ્યવસાયિક ક્ષેત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ સફળતા લાવશે. કોઈ મોટી જવાબદારી, સન્માન કે પ્રતિષ્ઠિત પદ તમારા સામનાએ આવશે જે તમારા બધા સંઘર્ષો અને પ્રયાસોનું ઐતિહાસિક પરિણામ સાબિત થશે. આ અચાનક આવશે. કોઈ અવસર, પ્રોજેક્ટ કે પ્રસ્તાવ જે તમને સામાજિક અને આર્થિક બંને સ્તરે ટોચ પર લઈ જશે. પણ ધ્યાન રાખજો કે આ માત્ર બાહ્ય સફળતા નથી. આ તમારા અંદરની શક્તિ, આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતાને પણ ચરમસીમા પર લઈ જશે. તમને લાગશે કે હવે લોકો તમારી રાય, નિર્ણય અને કાબલિયતને સન્માન અને આદરથી જોવે છે. આ બદલાવ કોઈ અચાનક મોટી જાહેરાત, અનિયમિત મીટિંગ કે તમારા કામની પ્રશંસા તરીકે આવશે. જે સમજી લેશે અને તરત સ્વીકારી લેશે, તેમના જીવનમાં પૂરતું બદલાવ આવશે અને તેઓ નવી ઊંચાઈ સુધી પહોંચશે. જે ચૂકી જશે, તેને આ તક ફરી કદી નહીં મળશે. આ ઘટના તમારા જીવનના સામાજિક દરજ્જો, આત્મસન્માન અને આર્થિક શક્તિને નવી ઊંચાઈ પર લઈ જશે. તમારું નામ, તમારું પ્રભાવ અને તમારું સ્થાન હવે ક્યારેય પહેલા જેવું નહીં રહેશે. આ છે એક મોટો ફેરફાર, જે તમને ભવિષ્યમાં દરેક મુશ્કેલીનો નિર્ભય અને શાનદાર રીતે સામનો કરાવવામાં મદદ કરશે. સિંહ રાશિના લોકો માટે ચોથી ઘટના સ્વાસ્થ્ય અને માનસિક શક્તિમાં અચાનક પરિવર્તન લાવશે. ત્રીજી ઘટના પછી તરત જ ચોથી ઘટના તમારા શરીર અને મન સાથે જોડાયેલી રહેશે. આ બદલાવ અચાનક અને ઊંડો અસરકારક હશે. લાંબા સમયથી જે સ્વાસ્થ્ય કે માનસિક સંતુલન અટકેલું હતું તેમાં અચાનક સુધારો અને ઊર્જા આવશે. તમે જોશો કે તમારું સાહસ, આત્મવિશ્વાસ અને માનસિક શક્તિ ઘણી બધી વધી ગઈ છે. આ સમયે તમારા માટે નવી પડકારોનો સામનો કરવા અને મોટી સફળતા મેળવવાનો છે.
નિર્ણય લેવાની શક્તિ મળશે. પણ ધ્યાન રાખજો કે આ માત્ર સામાન્ય સુધારો નથી. સંકેત એ છે કે આ બદલાવ ક્યારેક અચાનક સ્વાસ્થ્ય સંબંધિત માહિતી, યોગ, તપસ્યા કે અપ્રત્યાશિત ઘટનાઓ તરીકે આવશે, જે તમને તમારી મર્યાદાઓ અને ક્ષમતા ઓળખવામાં મદદ કરશે. અસર એ થશે કે આ ઘટનાના પછી તમે અનુભવો કે હવે શારીરિક થાક, ડર કે શંકા પર તમારું કાબૂ નહીં ચાલે. તમારી અંદર ઊર્જા અને માનસિક શક્તિ એટલી વધશે કે તમે કોઈપણ પડકારને સાહસ અને ધૈર્યથી મુકાબલો કરી શકશો. સિંહ રાશિ માટે પાંચમી ઘટના અચાનક મોટા કરિયર અને સંપત્તિમાં ઐતિહાસિક પરિવર્તન લાવશે અને સિંહ રાશિના લોકો માટે ચોથી ઘટના તરત. પાંચમી ઘટના પછી તમારું કરિયર અને આર્થિક જીવન એવું બદલાશે કે તમે લાંબા સમય સુધી તેને ભૂલશો નહીં. આ સમય તમારા માટે એટલો મહત્વપૂર્ણ અને મોટો અવસર લાવશે કે તમારી જૂની મહેનત અને સંઘર્ષ તરત જ રંગ લાવશે. કોઈ અનપેક્ષિત પ્રોજેક્ટ, પ્રમોશન કે વ્યવસાયનો પ્રસ્તાવ તમારા સુધી આવશે. અચાનક તમને મોટી રકમ, રોકાણ કે નફો મળવાની શક્યતા છે, જે તમારી આર્થિક સ્થિતિને હંમેશા માટે બદલાવી દેશે. પણ આ તક ફક્ત ભાગ્ય પર આધારિત નથી. આ તમારા કુશળતા, યોગ્ય સમયે લેવાયેલા પગલાં અને સાહસનું પરિણામ પણ છે, જેને સમજનારા અને યોગ્ય રીતે અપનાવનારા જ સફળ થશે. આ તમારા જીવનમાં એક મોટો ફેરફાર લાવનારો સમય થશે. આ તક અચાનક મળતા સંપર્ક, મહત્વપૂર્ણ મીટિંગ કે અનપેક્ષિત પ્રસ્તાવ તરીકે આવશે. જે લોકો આ મોકા ઓળખી શકશે, તેમને જીવનમાં માન, પૈસા અને પ્રતિષ્ઠામાં ઊંચો દરજ્જો મળશે. જે ચૂકી જશે, તેમને આ તક ફરીથી નહીં મળશે. આ ઘટના તમારા આર્થિક સ્વાવલંબન, સમાજમાં માન મર્યાદા અને કારકિર્દીની દિશા સંપૂર્ણ રીતે બદલશે. તમે અનુભવો કે હવે તમારા ભવિષ્યને તમે જ બનાવવા માટે પૂરતી શક્તિ છે. એ જ સમય છે જ્યારે તમારા પ્રયત્નોનો સારો ફળ મળશે અને તમે સાચી સફળતા અનુભવશો. હશે. સિંહ રાશિની છઠ્ઠી ઘટના અચાનક નવી શક્તિઓ અને અવસરોનો પ્રવેશ લાવશે. સિંહ રાશિના લોકો માટે પાંચમી ઘટના પછી થોડી જ વેળા બાદ છઠ્ઠી ઘટના એવી શક્તિ અને તક લાવશે કે તમે પોતાને અશક્ય લાગશો. આ બદલાવ માત્ર બહારનો નહીં, પણ તમારા અંદરના શક્તિ, આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતાને ઊંચા સ્તર પર લઈ જશે.
તમારા કરિયર, વ્યવસાય કે સામાજિક સ્થિતિમાં એવું અવસર આવશે જે લાંબા સમય સુધી અશક્ય લાગતું રહ્યું. કોઈ અણધાર્યો પ્રસ્તાવ, ભાગીદારી કે નવી દિશા તમારા જીવનમાં તમામ અડચણો પાર કરી નવી ઊંચાઈએ લઈ જશે. પણ આ સમય ફક્ત અવસરનો નહીં, હિંમત અને ફૈસલોનો પણ સમય છે. જે તરત પગલાં લેશે તેઓ પોતાનું જીવન અનંત સફળતા અને માનસન્માન તરફ લઈ જશે. જે હચકચાશે તેમના માટે આવું અવસર ફરી ક્યારેક નહીં આવશે. આ સંકેત એ છે કે આ અવસર કોઈ અચાનક મોટા નેટવર્કિંગ ઇવેન્ટ, મહત્વપૂર્ણ કોલ અથવા અનોખા પ્રસ્તાવ દ્વારા આવશે. તમારું જીવન અચાનક અને અનિશ્ચિત રીતે બદલાવાનું છે. અસર એ હશે કે આ ઘટના પછી તમે મહેસૂસ કરશો કે તમારા અંદર નિર્ણય લેવાની શક્તિ, સાહસ અને નેતૃત્વ ક્ષમતા ઘણી વધેલી છે. આ ઘટના તમારું ભવિષ્ય કાયમી રીતે બદલશે, જીવનની દિશા નિર્ધારિત કરશે અને તમારી ઓળખને મજબૂત બનાવશે. સિંહ રાશિના લોકો માટે સાતમી ઘટના અચાનક સંબંધો અને જીવનસાથી સાથે મોટા ફેરફાર લાવી શકે છે. છઠ્ઠી ઘટનાના તરત પછી આ સાતમી ઘટના તમારા પરિવાર અને પ્રેમ સંબંધોમાં એક ગાઢ અને અણધાર્યા બદલાવ લાવશે. આ ફેરફાર એકદમ અચાનક અને સંપૂર્ણ રીતે અનપેક્ષિત હશે. તમારા જીવનમાં એવો મોચો આવશે જે સંબંધોની ગુણવત્તા અને ઊંડાઈને પૂરતી રીતે બદલી દેશે. જો કોઈ લાંબા સમયથી સંબંધ તણાવવાળો કે અટકેલો હતો તો હવે સમાધાન, સમજદારી કે નવી શરૂઆત શક્ય છે. આ સમય માત્ર બાહ્ય સંબંધો માટે નહીં, પણ તમારા આત્મિક અને ભાવનાત્મક સંતુલન માટે પણ મહત્વનો છે. સમજીને અને સાચા રીતે સંભાળીશું તો તેમનું જીવન સંપૂર્ણ રીતે સ્થિર, ખુશહાલ અને માનસન્માનિત બનશે. જેને અવગણશે તેમને આ તક કદાચ ફરી મળવી મુશ્કેલ હશે. સંકેત છે કે આ બદલાવ કોઈ અચાનક વાતચીત, અનપેક્ષિત ઘટના કે પરિવારના નિર્ણયો માધ્યમથી આવશે. હવે તમારા પાસે અવસર છે કે તમે તમારા મહત્વના સંબંધોને મજબૂત અને ટકાઉ બનાવી શકો. અસર એ થશે કે આ ઘટના પછી તમે અનુભવશો કે તમારા જીવનમાં સંબંધોની ઊંડાઈ અને સમજદારી ઘણા ગુણા વધી ગઈ છે. આ ઘટના તમારા ભાવનાત્મક સંતુલન, પરિવારમાં સ્થિતિ અને વ્યક્તિગત જીવનની દિશા સ્થાયી રીતે બદલાવશે.
સિંહ રાશિ માટે આઠમી ઘટના જીવનમાં અચાનક નવી ઓળખ અને જાહેર માન્યતા લાવશે. સિંહ રાશિના લોકો માટે સાતમી ઘટના પછી સીધા આઠમી ઘટના તમારા સામાજિક અને વ્યવસાયિક જીવનમાં ઐતિહાસિક ફેરફાર લાવશે. આ ફેરફાર અચાનક અને અપ્રતીક્ષિત હશે. તમારા કામ, પ્રયત્ન કે કોઈ પ્રોજેક્ટની એવી પ્રશંસા થશે જે તમે ક્યારેય વિચાર્યું નહોતું. અચાનક તમને જાહેર માન્યતા, પુરસ્કાર કે સન્માન મળશે. આ ફક્ત ઓળખ જ નહીં, પરંતુ તમારા સામાજિક પ્રભાવ અને પ્રતિષ્ઠાને નવી ઊંચાઈ પર લઈ જશે. આ સમય માત્ર બાહ્ય સન્માનનો નહીં, તમારા કુશળતા અને નિર્ણય ક્ષમતા માટે પણ છે. લીડરશીપ ગુણોમાં સૌથી મોટું પુરાવો છે. જે લોકો આને સમજશે અને યોગ્ય સમયે કામ કરશે તેમના માટે આ મોકો જીવન બદલનાર સાબિત થશે. જે પાછળ રહી જાય તે લોકો માટે આ મોકો કદાચ ક્યારેય ન મળે. આ બદલાવની સંકેત કોઈ અચાનક મળેલા ઇનામ, મીડિયામાં ઓળખ, મોટી મીટિંગ કે અપ્રતીક્ષિત તક તરીકે આવશે. આ ઘટનાના બાદ તમારું જીવન સામાજિક અને પ્રોફેશનલ બંને રીતે સંપૂર્ણપણે બદલાઈ જશે. અસર: આ ઘટનાના બાદ તમે અનુભવશો કે તમારું નામ, તમારું પ્રભાવ અને તમારી પ્રતિષ્ઠા હવે ક્યારેય પહેલા જેવી નહીં રહી. આ ઘટના તમારા જીવનમાં સ્થાયી સામાજિક માન્યતા અને સફળતાનું દરવાજું ખુલે છે. સિંહ રાશિના નવમી ઘટના અચાનક આખા જીવનમાં મોટો ફેરફાર લાવે છે. શક્તિ, માન અને નું શિખર. સિંહ રાશિના લોકો માટે આઠમી ઘટના પછી તરત જ નવમી અને અંતિમ ઘટના આવી જશે, જે તમારા જીવનમાં એટલો મોટો અને ઐતિહાસિક બદલાવ લાવશે કે તમારું ભવિષ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ બદલાવ માત્ર એક ક્ષેત્રમાં નહીં, પણ તમારા કરિયર, પૈસા, પરિવાર, સ્વાસ્થ્ય અને વ્યક્તિગત ઓળખમાં પણ જોવા મળશે. અચાનક તમારા જીવનમાં એવો મોકો કે ઘટના આવશે કે જે વર્ષોથી અટકી ગયેલા બધા લક્ષ્યો અને મહત્વાકાંક્ષાઓ પૂરી કરશે. આ સમય હશે જ્યારે તમારા બધા પ્રયત્નો, મહેનત અને રાહ જોવાનો ફળ એકસાથે સામે આવશે. આ માત્ર બહારની સફળતાનું સંકેત નથી. આ તમારી આત્મિક શક્તિ, હિંમત, નેતૃત્વ અને નિર્ણય ક્ષમતાનું સૌથી મોટું પુરાવું છે. જે આને સમજીને સમય પર સ્વીકારી લેશે, તેમનું જીવન પૂરેપૂરું બદલાઈ જશે અને સ્થાયી સફળતાની ઊંચાઈ સુધી પહોંચશે. જે પાછળ રહી જશે, તેમને આ તક કદાચ ફરીથી ન મળે.
આ સંકેત કોઈ અચાનક મળેલી જવાબદારી, મોટો ઇનામ, અનપેક્ષિત રોકાણ, નવી ભાગીદારી અથવા જીવનમાં નવો અવસર તરીકે આવશે. આ ઘટના પછી તમારું જીવન પહેલી જેવી સીમાઓથી પરે અનંત બનશે. સંભાવનાઓ અને સફળતાની તરફ આગળ વધશે. તમારા આર્થિક, સામાજિક અને વ્યવસાયિક સ્તરે સ્થાયી બદલાવ આવશે. તમારું જીવનની સ્થિતિ અને પ્રતિષ્ઠા હવે હંમેશા માટે સર્વોચ્ચ સ્તરે પહોંચશે. આ ઘટના તમારા ભવિષ્યની દિશા નિર્ધારિત કરનારી અને જિંદગીને સંપૂર્ણ રીતે બદલનારી છેલ્લી વળાંક હશે. સિંહ રાશિના લોકો, આ નવમી ઘટના માત્ર અંત નથી પણ તમારા નવા આરંભનું દરવાજું છે. તમારું જીવન હવે ક્યારેય પહેલા જેવું નહીં રહે. સિંહ રાશિના લોકો, આ હતી તમારા જીવનમાં આવનારી નવ મોટી અને નિર્ણાયક ઘટનાઓ. દરેક ઘટના તમારા જીવનમાં નવી ઊર્જા, નવી દિશા અને નવા અવસર લાવશે. યાદ રાખજો, બ્રહ્માંડ તમારું સાથ આપી રહ્યું છે. તમારે સહી સમય પર પગલાં લેવા છે. જો તમને આ વિડિયો માહિતીભર્યો અને શક્તિશાળી લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી તમે ક્યારેય આવી રહસ્યમય અને શક્તિશાળી જ્યોતિષ અપડેટ્સ ચૂકી ન જાઓ. કમેન્ટમાં લખો, સિંહ શક્તિ, અને જણાવો કે તમે કઈ ઘટના સૌથી પહેલા અનુભવવી ઈચ્છો છો. ધ્યાન રાખજો, આ સમય માત્ર જોવાનો નથી, કાર્યરત થવાનો પણ છે. તમારા નિર્ણય અને મહેનત જ તમારું ભાગ્ય નવું આકાર આપશે. તો તૈયાર રહેજો, કેમ કે હવે તમારું જીવન પહેલા જેવી નહીં રહે.